હેલો ફ્રેન્ડ્સ, geeta ni rasoiમાં તમારું સ્વાગત છે ફ્રેન્ડ્સ. તો આજે હું ટિપ્સ લઈને આવી છું, કિચન ટિપ્સ. હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો હું આજે તમારી સમક્ષ એક નવી ટિપ્સ લઈને આવી છું, જે કિચન ટિપ્સ છે. એ ટિપ્સ છે આજે જે આપણે આ બના તેલ છે, એ તેલ આપણે ઘણી વખત આપણે ભજીયા તળતા હોય, સમોસા તળતા હોય, કંઈ પણ આપણા ઘરમાં તળવાનું હોય તો તેલ બચી જતું હોય છે. એ તેલ આપણે ફરી ઉપયોગમાં નથી લેતા હોતા. તો લેતા હોય કે એની અંદર જે આપણા કંઈ પણ તળ્યું હોય એના પાર્ટિકલ્સ અંદર રહી જતા હોય છે. જે ખાવાનો જે કંઈ આપણે મેથીનું બનાવ્યું હોય તો મેથી પણ અંદર બધું અંદર રહી જતું હોય છે પાર્ટિકલ્સ અન્ન અન્નના કે કંઈ પણ ભજીયાના. તો એ તેલ નાને જાડું પણ થઈ જાય છે અને એ તેલને આપણે ફરી કેવી રીતે ઉપયોગ કરવો એ હું આજે તમને આ વિડીયોમાં બતાવીશ. તો તમે મિત્રો આ રેસિપીને પૂરી જોજો આ વીડિયો. તો વીડિયો તમે જો પૂરો જોશો તો તમને જરૂર ખ્યાલ આવી જશે કે જે ચીજ હું જે વાપરું છું, જે હું તમને બતાવું છું અને જે તમે આ રેસિપીને તમે ફોલો કરતા તમે વિડીયોને પૂરો જોજો તો તમને જરૂર ખ્યાલ આવી જશે. અને વીડિયો જો તમને અને આ રીતે તમારે આપણે તેલનો ફરી પાછું કેવી રીતે ઉપયોગ કરવું અને કેવી રીતે શુદ્ધ કરવું એ હું તમને આ વિડીયોમાં બતાવીશ, તો જોતા રહેજો. તો હવે આપણે આ તેલને તમે જોઈ શકો છો કેટલું ખરાબ તેલ છે અને કેટલું જાડું તેલ છે. અને આ તેલ મેં ફક્ત એક જ વાર યુઝ કર્યું છે અને આ તેલ આપણે બીજી વાર કેવી રીતે ઉપયોગ કરવો અને એ પણ હું તમને આ વિડીયોમાં બતાવીશ. અને તેલ આપણે એકદમ શુદ્ધ કરવાની ટિપ્સ તમને હું આજે બતાવું છું, તો જોતા રહેજો ફ્રેન્ડ્સ. તેલ શુદ્ધ કરવા માટે આપણે કોર્નફ્લોર લઈ લીધો છે, એને આરારોટ પણ કહી શકીએ છીએ. તો આ રીતે મેં એક ચમચી લીધો છે, તમે વધારે પણ લઈ શકો છો. તો હવે આને આપણે પાણી ઉમેરી અને એને પાતળું એવું કરી લઈશું. તો ખીરું બનાવતા હોય એ રીતે આપણે એને પાતળું કરી લેવાનું છે, ઓગાળી દઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો, મેં એક ચમચી એક લઈ લીધો છે. તો આ રીતે આજે આપણે તેલ શુદ્ધ કરીશું, એને ફરી પાછું આપણે ઉપયોગમાં લઈ શકાય એ રીતે. તો હવે આ તેલને આપણે ગેસ ઓન કરી અને ગેસ પર આપણે મૂકી દઈશું. તેલ આપણે ગેસ ઓન કરી દઈશું અને એને આ રીતે તમે જોઈ શકો છો કેટલું અત્યારે જાડું તેલ છે અને કાળું પણ છે. તો હવે આપણે ઉમેરી દઈશું આપણે જે સ્લરી બનાવી છે એ, અને એને આ રીતે તમારે એને ચલાવતા રહેવું. ચલાવતા જ અંદર જે બધો કચરો હોય છે એ બધો આ લોટની અંદર બધું લઈ લેતું હોય છે. તમે જોઈ શકો છો બધું કચરો આપણું આ લોટની અંદર આવી ગયું છે અને તેલ આપણું શુદ્ધ પણ થઈ ગયું છે. તો હવે એને ગેસ બંધ કરી દઈશું આપણે અને લઈ લઈશું બહાર. તો અહીંયા તમે જોઈ શકો છો મેં બીજી કઢાઈ લઈ લીધી છે.
અને એની અંદર હું આ રીતે ગાળતા લઈ લઉં છું તો ગળણીમાં પણ એકદમ ચોખ્ખું એવું. આ જે તેલ આપણે શુદ્ધ કર્યું અને આ જે કોર્નફ્લોર ઉમેરેલો હતો એ એનો છે લોટ કેટલો જામ થઈ ગયો છે તમે જોઈ શકો છો. અને હવે આપણે બધું તેલ કઢાઈમાં લઈ લીધું છે. તમે જોઈ શકો છો મિત્રો, કેટલું ચોખ્ખું તેલ થઈ ગયું છે. પહેલાં કેવું હતું અને પછી કેવું થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, તમને આ ટિપ્સ કેવી લાગી? તો આ રીતે તમે પણ તમે અજમાવજો આ ટિપ્સ. તો હવે આપણે બધું તેલ ફરી પાછું એક કઢાઈમાં લઈ લીધું છે અને હવે આને આપણે ફેંકી દેવાનું આ બધું. તો જોઈ શકો છો મિત્રો, તેલ શુદ્ધ કરવાનું ટિપ્સ છે ને એક જાદુઈ, ફક્ત એક ચમચી લોટથી. તો ટ્રાય કરજો મિત્રો તમે પણ આ ટિપ્સ. તો મિત્રો, તમને આ ટિપ્સ કેવી લાગી?
ગરમ તેલ છે.
જો તમને આ ટિપ્સ સારી લાગી તો મારા વિડીયોને લાઈક કરજો અને ફ્રેન્ડ્સ, મને કોમેન્ટ કરીને જણાવજો કે તમે પણ આ રીતે શુદ્ધ કરજો તેલ મિત્રો. અને મને કોમેન્ટ કરીને જણાવજો કે કોના કોના ઘરમાં તળેલું તેલ પડ્યું છે અને એ તેલ યુઝ નથી કરતા, તો કરજો મિત્રો આ રીતે શુદ્ધ તેલ.